ધ્રાંગધ્રા શહેરની નાની બજાર ખાતે સોનેની દુકાન ધરાવતા હસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોના ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડી હતી જે સ્કીમમાં સામાન્ય વર્ગના માણસથી લઈ તમામ ફસાયા હતા આ માસ્ટર સોની વેપારી દ્વારા પાંચ હજારના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરેલ જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા ઓછે ઊંચે જોડાયા હતા તમામ હપ્તાઓ પૂર્ણ થતા આજે સોની વેપારીની દુકાન તથા ઘરે અલીગઢના તાળા દેખાતા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું ગ્રાહકોને અહેસાસ થયો કે આ સોની વેપારી દ્વારા લોભાવણી માં છેતરાયા હોવાનું સામે આવતા રાતા પાણી રોવાનું વારો આવ્યો હતો

એને મને દસ હજાર રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું જૂનું સોનું મારી પાસે પડ્યું હતું એના માટે મેં એમને ઓગણ ચાલીસ હજાર મને બાદ કર્યા બીજા હપ્તા લાખ એકતાલીસ હજાર અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું બિંદગી એજન્સીમાં રિક્ષા ચલાવું છું ગેસની બોટલ અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા અને જ્યારે આવું ત્યારે કે બે દિવસ પછી આવો ત્રણ દિવસ પછી અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું મોબાઈલથી ફોન ચર્ચા કરતો એમને ત્યારે બોલાવતો કે ભાઈ મારું ક્યારે દેશો

ત્યાં મેં ને 5000 નો છે શ્રીમતી માટે અને એક વર્ષની હતી તેમાં 5 ભરેલ છે અને અત્યારે ચાલુ દુકાન બંધ કરેલ છે ભરવા છે અને એનો કોઈ માટે પોલીસ સ્ટેશને અરજી છે તો દિનેશ ગામવા જયેશ કુમાર ઝાલા તરંગ